Surat ની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં FRC કમિટિની રચના કરવામાં આવશે. આ FRC કમિટીમાં કુલ સાત સભ્યોની નિમણૂક કરવામાં આવશે. યુનિવર્સિટીમાં કુલપતિ આ કમિટીના ચેરમેન હશે અને રાજ્યમાં શાળાઓમાં FRC દ્વારા ફી નક્કી કરવામાં આવે છે. જોકે સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં ફી અંગે કોઈ નિયંત્રણ નથી. FRC કમિટીના સાત સભ્યો એન્જિનિયરિંગ અને મેડિકલ સહિતના ટેકનિકલ સિવાયના નોન ટેકનિકલ કોર્સ જેવા કે B A, BCom, B B A, B C A, B S C સહિતના અભ્યાસક્રમોની ફી નક્કી કરશે.
જ્યાં કાઉન્સિલ એટલે કે યુનિવર્સિટીની અંદર ચાલતા અભ્યાસક્રમોમાં રાજ્ય સરકારની ફી નિર્ધારણ સમિતિમાં જે અભ્યાસક્રમોનો સમાવેશ થતો નથી, એ તમામ અભ્યાસક્રમો માટે યુનિવર્સિટી પોતાની એફઆરસીની રચના કરશે અને એફઆરસીની અંદર સાત સભ્યોની રચના હશે કે જેની અંદર પૂર્વ જજ પણ હશે, સીએ પણ હશે, યુનિવર્સિટી તરફથી રજિસ્ટ્રારશ્રી, એકાઉન્ટ ઓફિસર પણ હશે અને એની સાથે સાથે સંકળાયેલા અમારા બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો પણ અંદર સંકળાયેલા.